टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
બ્રેક બાદ આપનું ફરી સ્વાગત છે. મોટાભાગના બિલ્ડર્સ અને રિયલ એસ્ટેટ ડેવલપર્સ શહેરમાં સિમેન્ટ કોન્ક્રીટના જંગલો ઊભા કરતા હોય છે, જ્યારે ઊંચી ઇમારતો જોવા મળે છે. લીલોતરીનું નામો નિશાન નથી હોતું. એના લીધે ઉનાળામાં ઘરની બહાર પગ મૂકવો પણ મુશ્કેલ થઈ જાય છે. ગુજરાતમાં એક નોખી માટીના બિલ્ડર છે. તેઓ ભણતા હતા ત્યારે જ તેમને તમાકુ ખાવાની ટેવ હતી. દારૂના વ્યસનમાં પણ સપડાયા હતા. વ્યસનના લીધે તેમને ગળામાં તકલીફ થવા લાગી. તેમના પરિવારનો તમાકુનો ધંધો હતો. જોકે પોતાની શારીરિક તકલીફો જોઈને તેમને ખ્યાલ આવ્યો કે તમાકુથી લોકોના જીવ જઈ રહ્યા છે, એટલે તેમણે તમાકુનો ધંધો નહીં કરવાનો નિર્ણય કર્યો. તેમણે ઓગણીસો એંશીમાં પાટણની કેડી પોલિટેકનિક કોલેજ ખાતે ડિપ્લોમા ઇન સિવિલ એન્જિનિયરિંગનો કોર્સ કર્યો હતો. તેઓ સિમેન્ટ કોન્ક્રીટના જંગલો સિવાય હરિયાળી ધરાવતા જંગલો માટે પણ જાણીતા છે. તેમનું નામ છે જીતુભાઈ પટેલ. તેમણે સમગ્ર ગુજરાતને લીલુંછમ બનાવવા માટેનું સપનું જોયું છે. માત્ર સપનું જ ના જોયું, પરંતુ મિશન મોડમાં એના માટે બિઝી પણ થઈ ગયા. તેમણે લોકોના સહયોગથી એક કરોડ જેટલા વૃક્ષ ઉગાડવાનું સપનું જોયું છે. આ સપનું પૂરું થવાના આરે છે. તેઓ મહેસાણા જિલ્લાના વિસનગરમાં પોતાના બિઝનેસ ચલાવવાની સાથે મેક્સિમમ સમય પર્યાવરણને જાળવવા માટે આપે છે. આ ગ્રીન મિશન માટે તેમને કેવી રીતે પ્રેરણા મળી એ પણ જાણવા જેવું છે. તેઓ એક સમયે હરિદ્વાર ગયા હતા. હરિદ્વારના ઘાટ પર ગંદકી અને કચરો જોઈને તેમને ખૂબ જ દુઃખ થયું. તેમણે હરકી પૌડીનો એક ઘાટ જાતે સાફ કર્યો. ગુજરાતમાં આવીને તેમણે પર્યાવરણને બચાવવા માટે ખાસ પ્રયત્નો કરવાનું નક્કી કર્યું. અહીં તેમણે તિરુપતિ ફાઉન્ડેશન અને ગ્રીન ગ્લોબલ બ્રિગેડ જેવી સંસ્થાઓ બનાવી. ગ્રીન ગ્લોબલ બ્રિગેડ પર્યાવરણ જાળવવા માટે અનેક સંસ્થાઓની સાથે કામ કરે છે. એણે પાંચ લાખ ગ્રીન કમાન્ડો ઊભા કર્યા છે. આ ગ્રીન કમાન્ડો પ્લાન્ટેશનનું કામ કરે છે. તેમણે તિરુપતિ ઋષિવન ખાતે બસો એકર જમીનમાં લાખોની સંખ્યામાં જુદા જુદા પ્રકારના વૃક્ષો ઉગાડ્યા છે. પ્રાકૃતિક સૌંદર્યથી ભરપૂર આ વન જોવાલાયક છે. ગુજરાતમાંથી મોટાભાગના લોકોએ એની મુલાકાત લીધી હશે, જ્યાં વન્યજીવો માટે સરસ વ્યવસ્થા કરવામાં આવી છે. જીતુભાઈએ સાબરમતી નદીના કોતરોની બિન ઉપજાઉ અને બંજર ગણાય એવી જમીનમાં સ્વર્ગ ઊભું કર્યું છે. જીતુભાઈએ વિસનગર નજીક તિરુપતિ નેચર પાર્ક અને વિજાપુર હિંમતનગર હાઈવે પર દેરોલમાં તિરુપતિ રિસોર્ટ પણ ઊભો કર્યો છે, જેની પાછળનો વિચાર ઉમદા છે. એક દિવસ વિજાપુર અને હિંમતનગર હાઈવે પરથી પસાર થતી વખતે જીતુભાઈની નજર નદીની બંજર અને પડતર જમીન પર પડી. એ જોઈને તેમને પાર્ક બનાવવાનો વિચાર આવ્યો, જેથી ગુજરાતના લોકોને વીકેન્ડ કે હોલિડે માટે આવું કે ગુજરાતની બહાર જવું ન પડે. આ રીતે તિરુપતિ રિસોર્ટનો પાયો નખાયો હતો.
નિર્જન અને બિન ઉપજાઉ જમીન પર પ્લાન્ટેશન કરવું સહેલું નહોતું. છોડવા રોપવા માટે ખૂબ પાણીની જરૂર પડે. જો કે એ વિસ્તારમાં તો પૂરતું પાણી પણ નહોતું. પાણી દૂરથી લાવવામાં આવ્યું હતું. એ વિસ્તારમાંથી સાંકડું વહેણ નીકળતું હતું. એ વહેણનો વિસ્તાર વધારવામાં આવ્યો. સાથે જ ખેત તલાવડી બનાવવામાં આવી, જેના કારણે ભૂગર્ભ જળમાં પણ સુધારો થયો. એટલું જ નહીં, લોકો માટે પીવાના પાણીની સમસ્યા પણ દૂર થઈ. અહીં પહેલાં લોકો ફ્લોરાઇડયુક્ત પાણી પીતા હતા, જેના કારણે તેમને હાડકાના રોગો થતા હતા. જોકે હવે લોકોને એમાંથી રાહત મળી છે. તિરુપતિ ફાઉન્ડેશન દ્વારા પાણી બચાવવા માટે આઠસો પચાસથી વધુ ચેકડેમો બનાવવામાં આવ્યા છે. જીતુભાઈ જુદી જુદી રીતે લોકોને પ્લાન્ટેશન માટે પ્રેરણા આપે છે. જેમ કે કોઈના ઘરે શુભ પ્રસંગ હોય ને, તો એની યાદમાં પ્લાન્ટેશન કરવા માટે તેઓ લોકોને અપીલ કરે છે. અશુભ પ્રસંગ બને તો મૃતકના નામે છોડ રોપવા માટે કહે છે. ખાસ કરીને તેઓ સ્કૂલોમાં ભણતા વિદ્યાર્થીઓને પ્લાન્ટેશન માટે પ્રોત્સાહન આપે છે. જીતુભાઈના પ્રયાસોને બિરદાવવામાં આવ્યા છે. તેમને ગ્રીન એમ્બેસેડર ટાઇટલથી નવાજવામાં આવ્યા છે. એટલું જ નહીં, વર્ષ બે હજાર એકમાં તેમને કેન્દ્ર સરકાર દ્વારા ઇન્દિરા પ્રિયદર્શિની વૃક્ષમિત્ર પુરસ્કાર એનાયત કરવામાં આવ્યો હતો. એ સિવાય પણ તેમને મળનારા એવોર્ડનું લિસ્ટ ખાસું એવું લાંબુ છે. ભારત અને ગુજરાત સિવાય જુદી જુદી સામાજિક સંસ્થાઓએ પણ તેમનું સન્માન કર્યું છે. જીતુભાઈ પર્યાવરણને જાળવવા સિવાય પણ જરૂરિયાતમંદ લોકોની સેવા માટે અનેક કામગીરી કરે છે. તેમણે પાણીના સંગ્રહ અને રિચાર્જ માટે એક નવી ડિઝાઇન બનાવી છે. આ ડિઝાઇન મુજબ ખૂબ જ ઓછા ખર્ચે જૂના કોઝવે ઉપર ચેકડેમો બનાવી શકાય છે. આ રીતે પાણીના સંકટથી બચવાનો પ્રયોગ સફળ રહ્યો છે. પીએમ મોદીએ આ ડિઝાઇનની પ્રશંસા પણ કરી હતી. તેઓ ખેડૂતોની આવકમાં વધારો થાય એના માટે પણ પ્રયાસો કરે છે. તેમણે ચોમાસાની ઋતુમાં સાબરકાંઠા અને મહેસાણાના વન વિભાગને સાથે રાખીને બંને જગ્યાએ સરગવાના એક લાખ રોપા તૈયાર કર્યા હતા, જેથી આ રોપા ખેડૂતો શેઢા પર વાવે અને તેઓ પોતાની આવક વધારે. ભારતને હરિયાળું બનાવી રાખવા માટે જીતુભાઈ પટેલ જેવા અનેક ગ્રીન એમ્બેડર એમ્બેસેડર્સની જરૂર છે. પીએમ મોદીએ એકસો પિસ્તાલીસ કરોડ લોકોને ગ્રીન એમ્બેસેડર્સ બનાવવા માટે એક પહેલ શરૂ કરી છે, જેને નામ આપવામાં આવ્યું છે એક પેડ મા કે નામ. તમે પીએમ મોદીને પણ સાંભળો.
एक पेड़ मां के नाम। मैंने भी एक पेड़ अपनी मां के नाम लगाया है। मैंने सभी देशवासियों से, दुनिया के सभी देशों के लोगों से ये अपील की है कि अपनी मां के साथ मिलकर या उनके नाम पर एक पेड़ जरूर लगाएं। और मुझे ये देखकर बहुत खुशी है कि मां की स्मृति में या उनके सम्मान में पेड़ लगाने का अभियान तेजी से आगे बढ़ रहा है। लोग अपनी मां के साथ या फिर उनकी फोटो के साथ पेड़ लगाने की तस्वीरों को सोशल मीडिया पर साझा कर रहे हैं। हर कोई अपनी मां के लिए पेड़ लगा रहा है, चाहे वो अमीर हो या गरीब, चाहे वो कामकाजी महिला हो या गृहिणी, इस अभियान ने सबको मां के प्रति अपना स्नेह जताने का समान अवसर दिया है।
પીએમ મોદીએ અપીલ કરી છે કે પોતાની માતાની સાથે કે પોતાની માતાના નામે એક છોડ રોપવો જોઈએ. તમામ લોકો આ ઝુંબેશનો ભાગ લેશે તો આખા ભારતમાં લીલોતરી છવાઈ જશે. ખેર, આજના ફૂલ સ્ટોપમાં આજે આટલું જ. નવા મુદ્દાઓ સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.